નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેરને લઈને ચર્ચા કરવાના છે જે શેરોમાં આ ઘટતા માર્કેટમાં પણ એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આ માર્કેટ અત્યારે હાલ આપણને ઘટતું જ જોવા મળી રહ્યું છે. એવામાં જો કોઈ સારી કંપનીના શેર તમને સારા ભાવે મળતા હોય તો ચોક્કસપણે ખરીદવા જોઈએ એવું પણ એક્સપર્ટ જણાવે છે. અને અમુક શેર કે જે બાયબેક કરવાનું પણ જાહેર કરી ચૂક્યા છે, તો આ કંપનીઓની રેકોર્ડ ડેટ ક્યારે છે એના વિશે પણ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કયા એવા શેર છે જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને બ્રોકરેજ હાઉસ આ શેરોને લઈને શું માહિતી આપે છે એ બધી જ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે ઘટતા માર્કેટમાં સારા શેરની શોધમાં હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે આ શેરમાં રોકાણ કરવાનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે સ્ટોક સ્પ્લિટ વિશે. તો વાત કરીએ કે ગયા 5 વર્ષોમાં 1261% રિટર્ન આપનારો એક મલ્ટીબેગર શેર તેના શેરધારકો માટે સસ્તો થવા જઈ રહ્યો છે. 3000 રૂપિયાથી ઓછી કિંમતવાળો આ શેર શેર સ્પ્લિટ થવા જઈ રહ્યો છે, એટલે કે કંપનીના શેરનો ભાવ 3000થી ઓછી કિંમતો છે. 5 વર્ષમાં રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે અને હવે કંપનીએ આ શેરને વિભાજન કરવાની જાહેરાત કરી છે. આ કંપનીના શેર 5 ટુકડામાં વિભાજિત કરવામાં આવશે. મલ્ટીબેગર શેર સિક્કા ઇન્ટરપ્લાન્ટ સિસ્ટમની વાત કરી રહ્યા છે આપણે, એટલે કે કંપનીનું નામ છે સિક્કા ઇન્ટરપ્લાન્ટ અને કંપનીએ સ્ટોક સ્પ્લિટ માટે 17 માર્ચ 2025ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. એટલે કે જો તમારે આ કંપનીમાં સ્ટોક શેર હોય અને 17 માર્ચ 2025 સુધી તમે આ શેર રોકી રાખો છો તો તમને એક શેરની સામે 5 શેર મળશે, એટલે કે 5 ટુકડામાં આ શેર વેચવાનું કંપનીએ જાહેર કર્યું છે અને 17 માર્ચ સુધી જો તમે શેરમાં બની રહ્યા તો તમને આ સ્ટોક સ્પ્લિટનો લાભ ચોક્કસપણે મળશે. કંપની વિશે વાત કરીએ તો ડિફેન્સ સેક્ટરની કંપની સિક્કા ઇન્ટરપ્લાન્ટ સિસ્ટમ શેર મંગળવારે 4 માર્ચના રોજ ફોકસમાં રહ્યા હતા. આ શેર દિવસ દરમિયાન કારોબારના અંતમાં 7.62%ની તેજીની સાથે 2400 રૂપિયા ઉપર બંધ થયા. કારોબાર દરમિયાન શેર 2446 રૂપિયા 90 પૈસાની ઇન્ટ્રાડે હાઈ સુધી પણ પહોંચી ગયા, એટલે કે કંપની ડિફેન્સ સેક્ટર સાથે જોડાયેલી છે. પછી વાત કરીએ કે સ્મોલ કેપ કંપની સિક્કા ઇન્ટરપ્લાન્ટ સિસ્ટમની માર્કેટ કેપ 1017 કરોડ રૂપિયાની છે. તેની 52 વીક હાઈ 3548 રૂપિયા અને 52 વીક લો 1116 રૂપિયાની 90 પૈસાની છે. પછી 5 વર્ષના રિટર્ન વિશે વાત કરીએ તો સિક્કા ઇન્ટરપ્લાન્ટ સિસ્ટમે ગયા કેટલાક વર્ષોમાં રોકાણકારોને છપ્પડફાડ રિટર્ન આપ્યું છે. ગયા 5 વર્ષોમાં કંપનીએ રોકાણકારોને 1261.32%નું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. તેનો એ અર્થ થાય છે કે જો રોકાણકારે 5 વર્ષ પહેલા શેરમાં 1 લાખ રૂપિયા લગાવ્યા હોત તો આજે આ 1 લાખ રૂપિયા 13.61 લાખ રૂપિયા થઈ ગયા હોત. પછી મિત્રો, આપણે ચાર એવા શેર વિશે વાત કરીએ જેમાં પાંચ પાંચ એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે. જેમાં સૌથી પહેલો શેર છે એશિયન પેઇન્ટનો. આમાં પ્રકાશ ગાબા એશિયન પેઇન્ટના શેર ઉપર બુલિશ જણાઈ રહ્યા છે. તેમણે આ શેરમાં 2200 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે વેચવાની સલાહ આપી છે. આ સ્ટોકમાં 2150 થી 2100 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે. એટલે કે જો તમે ટ્રેડિંગ કરવા માંગતા હો તો 2200 રૂપિયાના સ્ટોપ લોસ સાથે આ શેર વેચવાની સલાહ આપી છે પ્રકાશ ગાબાએ અને સ્ટોકમાં 2150 થી 2100 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે, કેમ કે અત્યારે માર્કેટમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. પછી મિત્રો, વાત બીજા શેર વિશે વાત કરીએ તો માનસ જયસ્વાલે ટાઇટનના શેર પર બુલિશ જણાઈ રહ્યા છે. 3000 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ. 3156 રૂપિયાનો આપણને ટાર્ગેટ જોવા મળી શકે છે ટાઇટનના શેરમાં. પછી મિત્રો, શેર છે એક્સિસ બેંકનો. તો એક્સિસ બેંકના શેરમાં પણ આશીષ બાહિતી બુલિશ જણાઈ રહ્યા છે. તેમના અનુસાર સ્ટોકમાં 995 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને શેરમાં 1035 થી 1060 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે ટૂંક સમયમાં. પછી મિત્રો, શેર છે ટેક મહિન્દ્રાનો. સચ્ચિદાનંદ ઉત્તેકરે ટેક મહિન્દ્રાના શેર ઉપર બુલિશ છે. તેમનું માનવું છે કે શેરમાં 1470 રૂપિયાનો સ્ટોપ લોસ રાખી 1520 થી 1535 રૂપિયાના ટાર્ગેટ સાથે આ શેરમાં ખરીદીની કરવાની સલાહ આપી છે. પછી મિત્રો, વાત કરીએ 9 એવા શેર વિશે જેમાં વિદેશી કંપનીઓ સતત ખરીદી કરી રહી છે, એટલે કે તેમની એફઆઈઆઈ તેમનો હિસ્સો વધારી રહ્યા છે. જેમાં ભારતીય શેર બજારમાં ભલે વિદેશી રોકાણકારો સતત વેચાણ કરી રહ્યા, પરંતુ કેટલીક એવી કંપનીઓ પણ છે જ્યાં વિદેશી રોકાણકારોએ તેમનો વિશ્વાસ મૂક્યો છે અને સપ્ટેમ્બર 2024 થી 2024 ડિસેમ્બર 2024 ક્વાર્ટર દરમિયાન આ કંપનીઓમાં એફઆઈઆઈ તેમની હિસ્સેદારી વધારી છે, જે દર્શાવે છે કે આ કંપનીઓ અને સેક્ટરમાં તેમની ગ્રોથ જોવા મળી રહ્યો છે. કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના એક રિપોર્ટમાં 9 કંપનીઓ વિશે જણાવવામાં આવ્યું છે જ્યાં વિદેશી રોકાણકારોએ આ કંપનીઓમાં ભારે હિસ્સેદારી ખરીદી છે. તો આ નવે નવ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો, વાત કરીએ હોમ ફર્સ્ટ ફાઇનાન્સના શેર વિશે. આ કંપની સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 25.5% હતી, જે ડિસેમ્બર 2024માં વધી 37.9% થઈ ગઈ. એટલે કે એફઆઈઆઈમાં આમાં હિસ્સેદારીમાં સીધો જ 12.3%નો વધારો થયો છે, જેની રોકાણ વેલ્યુ 1251 કરોડ રૂપિયા જેટલી થાય છે. એટલે કે એક જ ક્વાર્ટરમાં 1251 કરોડ રૂપિયા જેટલું વધારે રોકાણ કર્યું આ કંપનીમાં એફઆઈઆઈએ. પછી મિત્રો, કંપની છે Cartrade Tech. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 39.7% હતી, જે ડિસેમ્બર ક્વાર્ટરમાં વધી 43.2% થઈ ગઈ છે. એટલે કે આ કંપનીમાં એફઆઈઆઈની હિસ્સેદારીમાં સીધો 3.5%નો વધારો થયો અને 206 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે કંપનીએ. પછી મિત્રો, કંપની છે વોલ્ટાસ. આ કંપની સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 18.1% હતી, જે ડિસેમ્બરમાં વધી 21.3% થઈ ગઈ. એટલે કે આમાં એફઆઈઆઈની હિસ્સેદારીમાં સીધો 3.2%નો વધારો થયો અને ટોટલ રોકાણ 1854 કરોડ રૂપિયા જેટલું કર્યું વિદેશી રોકાણકારોએ આ શેરમાં. પછી મિત્રો, શેર છે એમ્ફેસિસનો. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 18.3% હતી, જે ડિસેમ્બર 2024માં વધી 20.8% થઈ.
એટલે કે આમાં એફઆઈઆઈએસ ની હિસ્સેદારી સીધી જ 2.5% વધી અને જેનું રોકાણનું મૂલ્ય થાય છે 1428 કરોડ રૂપિયા જેટલું. પછી મિત્રો શેર છે ગોદરેજ પ્રોપર્ટીઝનો. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 28.3% હતી, જે ડિસેમ્બર 2024માં વધી 30.8% થઈ. એટલે કે સીધી જ આમાં એફઆઈએસ ની હિસ્સેદારી 2.5% વધી અને આમાં ટોટલ રોકાણ 4097 કરોડ રૂપિયાનું કર્યું એફઆઈઆઈસી. પછી મિત્રો શેર છે એવલોન ટેકનોલોજીસનો. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં એફઆઈઆઈએસ ની હિસ્સેદારી 3% જ હતી, જે ડિસેમ્બર 2024માં વધી 5.4% થઈ ગઈ. એટલે સીધી જ એફઆઈએસ ની હિસ્સેદારીમાં 2.4%નો વધારો થયો અને 125 કરોડ રૂપિયાનું રોકાણ પણ કર્યું. પછી મિત્રો કંપની છે નેલ્કો, એટલે કે નેશનલ એલ્યુમિનિયમ કંપની. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 12.1% હતી, જે વધીને 2024 ડિસેમ્બરમાં 14.1% થઈ. એટલે કે સીધી જ એફઆઈઆઈ હિસ્સેદારીમાં 2%નો વધારો કર્યો, જેનું રોકાણનું મૂલ્ય 8.37 કરોડ રૂપિયાનું છે. પછી મિત્રો શેર છે કલ્પતરુ પ્રોજેક્ટનો. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની ભાગીદારી 10.7% હતી, જે ડિસેમ્બર 2024માં વધી 12.7% થઈ ગઈ. એટલે કે આમાં સીધો જ વધારો થયો 2%નો અને આ રોકાણનું મૂલ્ય છે 541 કરોડ રૂપિયાનું. પછી મિત્રો શેર છે એન્ડ્યોરન્સ ટેકનોલોજીસનું. આ કંપનીમાં સપ્ટેમ્બર 2024માં વિદેશી રોકાણકારોની ભાગીદારી 9.5% હતી, જે ડિસેમ્બર 2024માં વધી 11.5%, એટલે કે સીધો જ 2%નો વધારો થયો અને રોકાણનું મૂલ્ય 640 કરોડ રૂપિયા જેટલું થાય છે. પછી વાત કરીએ કે આટલું બધું રોકાણ કેમ વધ્યું? કેમ કે અત્યારે માર્કેટમાં જોઈએ તો વિદેશી રોકાણકારો વેચી વેચીને નીકળી રહ્યા છે, તો આ કંપનીઓમાં કેમ આટલું રોકાણ કરી રહ્યા છે વિદેશી રોકાણકારો? રિપોર્ટ પ્રમાણે આ કંપનીઓનું બિઝનેસ મોડલ મજબૂત છે અને લોંગ ટર્મ ગ્રોથની આશા છે વિદેશી રોકાણકારોને. ભલે જ માર્કેટમાં અનિશ્ચિતતા જોવા મળે, પરંતુ આ કંપનીઓમાં એફઆઈઆઈસને એટલો વિશ્વાસ જણાવે છે કે તેમને આ સેક્ટર્સને ભવિષ્યમાં વિજેતા માને છે. એટલે કે કંપનીઓનું મોડલ મજબૂત છે, કંપનીઓનું કામકાજ પણ મજબૂત લાગે છે અને એફઆઈઆઈસની આ કંપનીઓ પર વિશ્વાસ છે, જેથી જ આ સેક્ટરને લઈને કંપનીઓ અને એફઆઈઆઈસ બુલિશ જણાઈ રહ્યા છે. કુલ મળીને જ્યાં એક તરફ વિદેશી રોકાણકારો ઘણા સેક્ટરમાં વેચવાલી કરે છે, ત્યારે બીજી બાજુ housing finance, tech, real estate અને મેન્યુફેક્ચરિંગ આ કંપનીઓ પર તેમનો વિશ્વાસ મજબૂત પણ બન્યો છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં ઘટાડાના માર્કેટમાં પણ વિદેશી રોકાણકારો તાબડતોડ ખરીદી કરી રહ્યા છે અને સારી એવી પ્રમાણમાં રોકાણ પણ કરી રહ્યા છે. અને બીજા એક શેર વિશે વાત કરી જેમાં કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે અને 17 માર્ચ 2024, 17 માર્ચ 2025 રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. આ કંપની એક શેરને 5 શેરમાં વિભાજિત કરવા જઈ રહી છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.